તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો આપણેથી ઘરે ઘરેથી નીકળીને આવી ગયા છે ખેતરમાં, કારણ કે ધોળીને કાપવા આવ્યા છે કપા. મહેમાન કપા લેવા આવ્યા છે એટલે તમને બતાવી દઉં વીડિયો, વિડીયોમાં બને રહે. તો હેલો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે ખેતરમાં. તમે જોઈ લો, કપા કાપે જ છે. હા છે અમારા ભાભી, કપા કાપી કાપીને થપી મારે નાની નાની પાંચ પાંચ રૂપિયા વાળી. ના છે ફાડતો ચા ગયા. અરે અરે દેડકો હાર્યો તો હાથે ગયા તમારે આઠ મડ ગોત્યો. તો આ છે થોડી ના રૂ વેણા છે ને કેરી તોડે છે.
ધોળી ના કાળી ના ભૂરી.
ના છે અમાર ફી
રાતો છે થોડો.
તળે વળે વહેરા છે પા.
ધોળી એક કાળી ભૂરી કાબરી એક સાદરી.
બીજું કોઈ
માર ભાઈ કાક કે રહે સાંભળી લો.
એટલે અમાર ભાઈ કો ક્યારે તમે હવળી લો બધે. શું કહો ફી હવે કોણ?
એક ધોળી એક કાળી એક સાદરી એક ભૂરી.
હા હાલે પેલા હીરો પસકો.
હું મારું કરનાર ને.
હા તળે હવે તળા દેખાડ આટલા ઘડી કાળા મસ્ત દેખાતો કલાડી દેવો. તો મિત્રો આ છે આપણે કપા જોઈ લો.
અમે તો કદાડા ભાલ્યા નહીં હોય.
કપા તમે ભાડે જ નહીં હજી તો કોઈ. હે ઓલો રહ્યો દેડકો, આ રહ્યો તો દેડકો છે કે નહીં છે ને દેડકો. હે તો હરી સડી દેડકા દેડકો આઈડિયો બરો
ડેડ કાઢ મમ્મી એમ કે હે ડેડ કાઢ મમ્મી.
ના છે ખુશ લો ખુશી કો તે ચાલે. હેલો મિત્રો, આપણો બ્લોગ આટલે પૂરો થાય છે. મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરતા જજો.